તામ ટીવી ચાલુ કરેલ છે, બે ટેણીએ જોવું છું. ગોલું મોલું, ગુડ મોર્નિંગ. Good morning બોલા. Good good morning.
Good morning, જય માતાજી.
Good morning.
Good morning, good morning. ઠંડી વધારે.
હું તો ઘરમાં ઊંઘ્યા છે, ઘરમાં તો ઠંડી વાય છે, બહાર ઊંઘાડવા પડશે તમને તો. રમો રમો. યાસ રિયાન ગુડ.
નાસ્તા હું બનાવી છે?
પૌવા, ચાન પૌવા.
ચાન પૌવા બનાવ્યા છે.
હા, તાન તો ખાબી બોલા ખાઈ.
તો ગાઈસ, પૌવા બન્યા છે. નહીં તા.
નાસ્તો કરવાનો છે, નાસ્તો કર્યા વગર મેં નહીં આવે.
તો પછી
એક કામ કરતા ભોય બે મને ચટે આલો.
આ ઠંડી પડી એટલે કોઈ ઠરી ગઈ તો આપણને ઠંડી લાગે છે.
હા, એ અવાજ તો કરો.
પૌવાને ચા બનાવી દીધો નાસ્તો.
પવન ચા છે.
તાને
હમ
માં શિવમ બેવો નસી છે.
હા, નાખું.
તે નાખવી પડે તો.
મને લાગે પૈસા વધી ગયા કિરણ. હા, પૈસા વધી ગયા તો આના શિવમ બેવો નસી પણ મોન.
પૈસા તો કઈ વધી નહીં જાય, પણ બનાવતું હોય એમ બનાવે કે.
તાને પૌવામાં જે સોપાઈ તો નાખવું જ પડે કે.
તાણી.
હા,
તાને
કેમમાં પૌવા નતા.
પવનમાં શિવો શોભું કાલી કર ડેરામ શોભા તો ડારેમ નાખવાની. આ તો થોડું બધું બધું
હા, તે કોઈ વાંધો નહીં, ડાળે ઘર આગળ વાઈ જ છે અમે.
વાઈ
એક સહી એમાં જીવ ના મારતા, એ તો મારી છે. ચમ હોય એવું છે ચોકન ઓવર લેવા જવું પડશે, કદાચ પતંગ જે ઉડાડવાના.
જવા નહીં આજે. દોરી પતંગ લે Vadnagar
તને નહીં ભાવતું?
ઉડાડવાના છે. મને ફાવ છે, કેમ ના ભાવે?
આ તો ઉડાડી આપણે પતંગ મસ્ત ચગાવી દઈએ.
લેવા જવાનું છે ને? કેટલા વાગે જવું?
કરી પત્તો
તે કેમ કરી પતો લઈને ફરે?
અંગાત લઈને ફરવાનું, શરીર માટે તબિયત માટે સારો. એની મેં કેવી છે એમ હું સ્પેશિયલ આ પણ જો કોઈ બોલો પતંગ જ નહીં ઉડતો તારે કોઈ ઉડાડે?
હા,
હે લાવા.
કોઈ નહીં ઉડાડતો તારે. લાવીએ ને, લાવીએ થોડા પતંગની દોરી.
હા, પચા પતંગ ને દોરી લાવીએ કે બધા લાવા?
હમ બસ એટલે તો બહુ થઈ ગયા.
હમ
હા, એટલે બહુ થઈ ગયા.
હાલ તો પૂછી લે કે હું જતો હતા બાઈકમાં થઈને બે
હો હો, પેમો ત્રણ જણા જતા.
દોરી વરાખી પડશે મારે. કાલે પમદા ચેવો કિસ્સો બની ગયો, પેલું ગરું બરું કપાઈ ગયું.
હા જોયું.
એટલે એવું કામ આપણે કરવું નહીં.
હા, એ જ.
ગેસના ફુગ્ગા નહીં લાવવાના, ગાય ના પડે ગેસના ફુગ્ગા નહીં લાવવા.
ના, ગેસ નહીં લેવા. ના ના, ગેસ ના નહીં લેવા.
આપણે એક એવું પ્લાન કરીએ.
હમ
હવે વાંધો નહીં, તો ભલે ઝાર તો ન પણ તું શું મેકાવાળો એટલે ચિંતા જેવું નહીં.
હા, એ તો હું એટલે હું મેકાવ તો રહું, ઉડાડું નહીં.
એટલે ઉડાડ પહેલાં સ્ટાર્ટ મુહૂર્ત કરવું હોય ને એટલે પોત કંકુના ચોલા કરીને હોમ સાથીઓ દોરી મુહૂર્ત કરીશું, બરોબર?
હા, તો વાત નહીં. હા હા,
એટલે પહેલો હું ઉડાડો, બીજો નંબરનો તું જવાન નહીં આખી એવું જોડે આમ કરી બોડી હતી લેટ કે
આબુ નહીં. હા, નાવા જવા તો નહીં નાખ, પછી આવે પતંગ લેવા હેડો. હા, અમે તો રેડી જ છીએ.
આવું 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 ના ચાલે.
કોણ? હા, તો ચાલે ને, આપણે લઈને આવતું જ રહું છે ને.
હા તો ચાલે ચાલે. તને હું તો ના આવ્યો છું હવાના પણ હું તો ના આવ્યો.
ચાલો, કેવું આવું ના.
હા
ના ના મસ્ત ચાલ, લેટ જવું યાર જે.
હા, લે.
એ છોકરા લેડો, આબુ જ બેટું, લેડો કયો લેડો હેડો, તારે આબુ છે.
મને લેતા તો ક્યાં.
તો અમે દોરી પતંગ લઈને આવીએ, બરાબર? તો લાવવાના દોરી પતંગ?
ઓવા.
કેટલા લાવવાના પતંગ?
વીસ.
વીસ પતંગ અને દોરી, હે ને? હા, તો અમે લઈને આવીએ. તો કે ભાઈ જાઉં તામ દોરી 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 અને
લેડો, પતંગ લેવા જવું છે ને મીઠાઈ લેતા આવું થોડું.
મીઠાઈ લાવવાની છે. મીઠાઈ તો દિવાળીમાં શોભાઈ યાર.
દિવાળી શોભા તો જોઈશું, જેવું બે હોય એવું કરીએ. હા, વધુ નહીં ને
હા, બરાબર. ના ના, વાંધો નહીં, પણ દોરી પતંગ લેતા આવીએ. નાગજી માટે લઈએ ને આપણા માટે થોડો લેતા આવીએ.
પતંગ લેતા એ. પણ રાતે બધી કિન્યા તારે બધવી પડશે તો લાવું.
એ તો હા, તો બહુ અચ્છું એ તો મારા.
હા તો બરોબર.
હા, લઈને આવતો રે Vadnagar પતંગ.
હા, દોરી પતંગ લઈને આવી.
આ કેટલા લાવ્યો?
આ કેટલા લાવી ફિરકી?
અરે આઠસો રૂપિયા.
આશી તો
અરે હજાર છે, એના પાંચસો રૂપિયા લે.
હા,
હજાર એના પાંચસો રૂપિયા લે.
હા,
તે હજારી તો ચાલશે તારા.
છોકરા માટે લાવે, મારા માટે નહીં લાવે.
છોકરા માટે લાવ્યો
અને આ પચાસ પતંગ લાવે,
પચાસ કેટલા લે?
પચાસ પતંગ લાવ્યો એમ ને?
પચાસ પતંગના ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા બે.
હા,
આ Vadnagar જઈને આવ્યો, આમાં અંગત નતું કરવાની યાર, પણ નાવાનું બાકી હતું.
તમને કીધું પણ તમે
દોરી તો નહીં બરોબર.
દોરી મસ્ત છે. તું કાપ ખાલે જો, આ સીએમ લખેલી છે, મળશે જો. પાંચસો રૂપિયામાં કોઈ આલે તો હું ગોમ પેલું બીજા પાંચસો વધારે આલું, બોલો તમારે.
ના ના, કોઈ ના.
અઢી હજાર છે ને આઠસો રૂપિયા મળે છે, તો પાછો પેલો દોઢ વધારે ના આવે, એ ના સમજવાનું. લાયા છો આવડો મોટો.
પણ મારે એટલી બધી નહીં લેવાની, છોકરા માટે લેવાની હોય આ.
હા, છોકરા માટે લાવ્યો છે.
ચોથી લીધું લીધું ચોથી
ત્યારે કેટલા લાભ પણ મને કહેજો કે
એ તો અમે લાવશું તો તને બતાવશું, પણ એમ કે મારું એમ કેવું છે કે તાર તું આટલું બધું કર્યું તો મારું એવું કેવું છે કે તું તારે આ લીધું એના તારે મને અંગાત લઈ જવું તું એમને લીધી બજારમાંથી,
અમારે અંગાત લઈ ગયો તો અમારે નતું આવવાની યાર.
બજારમાં નહીં લીધી, ડેપો પાસેથી લીધી.
બજારમાં લીધું, ડેપો બાંધી લીધી.
એના પવરાઈને લેવી હતી પછી.
એટલે ભાઈબંધની દુકાન છે, એને સસ્તું કરી આલે, એ જે ભાવથી ત્યાંથી.
હા, એવું છે એમ ને. તો ગાઈસ, અમે અડ્યા Vadnagar દોરીને પતંગ લેવા.
પણ પણ
તો ગાઈસ, ફાઇનલી અમે Vadnagar પહોંચી ગયા છીએ. તો ગાઈસ, ફાઇનલી અમે બજારમાં આવી ગયા છીએ Vadnagar પતંગનો દોરી લેવા માટે. તો વધી લેવા તો પતંગ દોરી લઈ આવી છે. આવી ગયા ના, આ સાઈડ દોરી ભરવાનું ચાલુ છે, આ બાજુ દોરી ભરવાનું ચાલુ છે. દોરી લઈ લીધી છે અને પવરાવાની. એ ટકા કેટલા ભરી?
આ થોડું
આઠસો. આ સાઈડ દોરી ભરવાનું ચાલુ થઈ ગયું છે અને અમારી દોરી કલર પીળો કરાવવાનો છે અમારે.
એનો શું કલર છે? કયો કલર નહીં, આ તો
અરે ગુણ દોરી ભરવાનું ચાલુ થઈ ગયો અમારો. અમે કલર પીળો ચોઈસ કર્યો. કયો કલર લીધો આપે?
પીરો સૌથી અલગ જ રહેવાનું, એટલે કોઈ ખોરી જાય તો દેખાય.
હા, પીળો કલર ચોઈસ કર્યો. પીળો કલર ચોઈસ કર્યો અને દોરી ભરવાનું ચાલુ થઈ ગયું. હા,
અમારા ગામમાં સાતસોમાં દસ હજાર વાલતો હતો પેલા.
હમ અત્યારે ભાવ કેટલા છે? આઠસો આઠસો નવસો નવસો રૂપિયા ભાવ.
હાલ તો થઈ ગયા.
કેટલા લેના?
સો રૂપિયા ના, આઠસો રૂપિયા તો દોરી પવરાય ઉધી પડી પાછી.
આઠસો રૂપિયા દોરી અને આ ફીગીના અલગ સો રૂપિયા, એટલે સાતસો રૂપિયા દોરી અને ફીગીના હોય ને કંઈ આઠસો પડી ને.
અને પતંગ પતંગનો કોડીનો ભાવ કેટલો? દોઢસો રૂપિયા છે વીસ પતંગના.
દોઢસો રૂપિયા વીસ પતંગ આવે.
વાપર્યો પેલા નાગજી માટે લઈ લઈએ પછી દોરી પેલી.
હા, ઓવા નાગજી મારે દોરી લેવી પડશે.
હા, એને તો પચાવાળી લઈ આલી એટલે ફોલાઈને કહો કે પાંચસો રૂપિયા લાયા કેમ કે એનો છે પછી ગાટા તો આપણને આના નહીં.
ઓવા. હમ
હો,
હમ કઈ લેવી હવે?
પાંચસો સો રૂપિયા, પચાસ વાગે
કેટલા કે?
પાંચસો વારના સો રૂપિયા, પચાસ રૂપિયા બરોબર છે એના માટે.
હા, તે હારી જ લઈ લે નાગજી મારા, ચાલે પચાસ રૂપિયા વાળી.
બરોબર.
બીજા કલરમાં નહીં કોઈ?
કલર લાલ જ પડે.
લાલ જ
આમાં કેટલી દોરી આવે ખાલી? સાડા ત્રણસો મીટર સાડા ત્રણસો મીટર જેટલી આવે.
કે કેટલા કીધા?
પચાસ ચાલશે ને?
પચાસ રૂપિયા તો બરાબર. હા, ચાલી જાય પચાસ રૂપિયા તો આપો બીજું કે.
સાડે સાડે પચાસ.
હા, શું લીધું બીજું?
હા, લઈ લો.
શું લીધું છે?
ઓગળીઓ પહેરવા માટે લે, આ તો કદાચ કપાઈ જાય તો.
પટ્ટી. કેટલા પતંગ લીધા?
ચાલીસ દસ પચાસ.
પચાસ પતંગ.
હા, આમ તો કેટલા મેનિયાના હજી લીધા નહીં વધારે પાછા.
મેં એના કેટલા લીધા?
મેનિયાના દસ હજાર પણ નહીં લે, એ તો છોકરા માટે પછી કદાચ કાગળનું.
બસ બહુ થઈ ગયા દસો.
હા, હેડો, વાંધો નહીં, ચાલશે નહીં.
ચાલશે. હા, કેટલો ભાવ કીધું?
શિયાળાને ઠરી જાય પછી મેની ના ઠરે, વાંધો નહીં.
હમ
એ તો બધા પછી બધા વાંધો નહીં, તમારા ભાવે નહીં કરાવો. લે લે ભાઈ, ત્રણસો.
કેટલા લીધા? રિક્ષામાં બેસી ગયા છીએ અમે તો. હવે પતંગ પડે છે.
રિક્ષા તો બે આવ્યા છીએ પણ પતંગ તો બરોબર છે.
હા
દોરી પરા મેલી છે તો પેલી ફૂકાતી નહીં, ઘડી ઘડી જોવા સાસા કરું છું, ઘડી ફૂકાય તો પછી પતી જાય.
હા, એટલે જલ્દી નીકળી જાય, ટ્રાફિક છે કે પાછું એટલા માટે.
ટ્રાફિક ફૂલ છે ને અત્યારે પાછું છે ને. અને અત્યારે પતંગના દોરીના આપણે તો એક મહિના પહેલા લાવવાના હતા, બોલ.
એક મહિના પહેલા મળતી જ નથી. અઠવાડિયે પહેલા આવ્યા ને તો પાછું સસ્તું હતું થોડું.
હમ હા, પાછી Vadnagar ની દોરી ગાય છે, ફેમસ છે પાછી હોયની.
અત્યારે તો
હોયની દોરી બહુ ફેમસ છે.
હા
Vadnagar ની દોરી કીધેલા વાત પટી છે, પણ હવે ઉડાડી એના ઉપર આધાર પાછો.
હા, આઠસો રૂપિયાની દોરી પડી આપણને અને ત્રણસો રૂપિયા પચાસ પતંગ ભર્યા.
આઠસો ત્રણસો રૂપિયા પચાસ પતંગ, પચાસ તો બહુ થઈ ગયા આપણે. હું અમે ઉડાડવા વાળું આપું.
હા, બહુ થઈ ગયા. દોરીનું પછી દોરી હું જોઈએ હજી
હા, દોરીને થઈ ગયું છે હવે.
કેટલી વાર લાગે છે?
વાર તો કોઈ જાજી નહીં લાગે, બસ આપણું વેટાવાનું ચાલુ થઈ ગયું.
ફેટાવાનું ચાલુ છે?
બીજું કોઈ લેવા નહીં બજારમાં, પણ પેલું કચોરી ને એવું લેતા જઈએ ને.
ના ના, બસ પતી ગયું. હા, એ લેતા જઈએ. પછી કાલ ઊંધિયું હોય છે લઈ જવાય. ફાઇનલી અમે હવે ઘરે જઈએ. દોરી બોરી પવડાવી દીધી, કમ્પ્લીટ થઈ ગયું.
બધું કમ્પ્લીટ લઈ લીધું. લેડો બે જોડો. ગાઈસ, હવે દોરી પતંગ ને એ બધું લઈ લીધું હતું. હવે બધું લઈને ફાઇનલી હવે ઘેર આવી ગયા છીએ.
ફાઇનલી ઘેર આવી ગયા.
માટે પતંગ લઈ લે, આ પતંગ લે, દોરી તારા માટે. બસ પતંગ લે. અરે તાર દોરી, અરે પીપોરી ને તાર દોરી ખોલજે બેટા.
તારી દોરી અમારે છે, પીપુની બધું.
જો તાર માટે દોરી, આ જો તારી એ હાથે પહેરવા પર દોરી વાગડા તાર માટે લાવ્યો છું.
અને દોરી એ તારી ને
આ પીપુરી એ તારી.
બરાબર ને?
હા, બીજું બીજું છે? હા, તારા ઓમાં દસ પતંગ ને ચાલી પતંગ મારા છે.
ના, એવું તો ના હેડો, મને એક વધારનો આલો.
એક વધારાનો જા તાર અઢી આલ્યા.
ઓ
બસ અઢી ચાલશી તો અગિયાર જ.
અડીએ ના, અગિયાર જ. હા,
આ તો તું ઈમોર જો ભાઈ, એ આ ભયાનો ફુગ્ગો તું લેજે બસ.
ઉડાડી મેં કે હું તો નહીં, માં તો અગિયાર જ પતંગો.
તો તારું લેવું છે? હા, તો અગિયાર તન પતંગ, અગિયાર ની બાર આલુ ચાલશે?
હવ હવ
હા, તો તો અગિયાર જ મળશે, બાર નહીં મળે.
હારું.
તારા પતંગ બહુ ચગાવવાના બહુ શોખ છે ને? ચાર. ઓહો, તાય બેટા ખાઈ લીધું? કયું એ કયું
જો
ખાઈ લીધું માં સકા?
તો હેડો ખાઈ
હા, રેડો ખાઈ લી. આ પતંગના દોરી બધું વ્યવસ્થિત સંભાળી મૂકી દો. બીજા પતંગ પેલા ભાઈને કીધા ને, બીજા વી હાલવા આવું છે.
ભાઈ શાક હનું બનાવ્યું?
શાક તો મુએ જોયું નહીં.
જોલે જોલે હનું બનાવ્યું.
આ તો બધો ખાઈ બી મારે ખાવું પડશે.
એ અલિયા
ઓ, this is સંભાળ્યો સંભાળ્યો બનાવ્યો. આટલો બધો રીંગણો હોય તમારો એ કોઈ હેતરવાળો હાલી ગયો. હા, તો કે આપણે
હેલો ગાઈસ, અત્યારે શેર કપડો ધોવા બેઠી છે. લુગડો ધોવા છે, શેર લુગડો ધોવા બેસી છે. આજ તો મોડું થયું છે અમારે, એટલે હવે લુગડો ધોવા બેઠા.
કિન્યા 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 આનંદ બોતન ફાવે કિન્યા બોતા.
કિન્ને બધો અને ઇલ્લી આયોજન લે કિન્ને બધો.
હા, આનંદ આવી રહી કિન્યા બોતા. લે આનંદ કિન્યા બોત.
ના ના ના,
ચમ
બતી અગરબત્તી હરગાઈ પર એ ભાઈ ટકા, અગરબત્તી હરગાઈ પર યાર, એની ફાટી જાય મેન્યુ, ફાટી જાય એનાથી ડાયરેક્ટ.
પણ તારા મેં ઉડાડવાય એવું છે? તો હું ડાયરેક્ટ બધું ઉતાર લે. એક કામ કર, આ અગરબત્તી હળગાવી લેતી જા બસ. બીજું પતંગ આરા પચાસ, બીજા વી આવતી ને સિત્તેર.
કેટલા પતંગ ચાલે? સિત્તેર પતંગ છે એમ ને?
સિત્તેર.
સિત્તેર પતંગ.
આમાં તો.
કેટલા તારા?
અને આવું કરે છે લે.
એ તો ઈવન તો ઈવન માટે
એને ઉડાડવાનું પતંગ.
બોલો બોલો, શું કરે છે?
ભાઈ, આનું ઉડાડવાનો છે.
હા, ઉડાવવાના.
હમ, નહીં બેટી, વળતર હતી નહીં, પતંગ ઉડાડવાના છે.
શું બનાવ્યું છે?
કઢી ખીચડી અને બાજરીના રોટલા.
કઢી ખીચડી અને
હમ.
બાજરીના રોટલા.
હા, બાજરી રોટલા થઈ ગયા.
યસ, ખીચડી છે. હા.